કવિ શ્રી મુકેશ દવેના કાવ્ય સંગ્રહ એક જણ જીવી ગયોમાંથી એક કાવ્યનો આસ્વાદ આપને કરાવડાવું છું. કવિતાનું શીર્ષક છે ફરી પધારેલ જુવાની. જી હા, ફરી પધારેલ જુવાની. કે હજુ હમણાં અઢારમું બેઠું, હજુ હમણાં અઢારમું બેઠું, બાવડેથી ઝાલીને મોતિયાના ઝાડાને આંખથી ઉતારો ને હેઠું. હજુ હમણાં અઢારમું બેઠું કે બાવડેથી ઝાલીને મોતિયાના ઝાડાને આંખથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. ને ધોળાઢફ વાળ એ તો ભ્રમણાનું મૂળ, ધોળાઢફ વાળ એ તો ભ્રમણાનું મૂળ, એ મૂળિયાને મૂળમાંથી વાઢો. અંગ અંગ ધબકે એ ધસમસ ધ્રુજારીની ધણધણતી ડાળોને બાંધો. કે ધોળાઢફ વાળ એ તો ભ્રમણાનું મૂળ, એ મૂળિયાને મૂળમાંથી વાઢો, ને અંગ અંગ ધબકે એ ધસમસ ધ્રુજારીની ધણધણતી ડાળોને બાંધો. ને દલડામાં ફાટ ફાટ દરિયા ઉભરાય, હવે ગડપણને મારે બહુ છેટું. બાવડેથી ઝાલીને મોતિયાના ઝાડાને આંખથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. ને આંખોમાં કલરવતા પંખીડા બેઠા ને કાનમહી સમણાઓ ઉગે. આંખોમાં કલરવતા પંખીડા બેઠા ને કાનમહી સમણાઓ ઉગે, ને ચહેરાની સરળુઓમાં ઝરણા થયા વહેતા, ને ચહેરાની સળુઓમાં ઝરણા થયા વહેતા, વળી નસનસમાં ગીત એના ગુંજે. દેહનો દેખાવ અલ્યા ડોસલો ભલે ને હોય, એમાં જોબનિયું પેઠું. બાવડેથી ઝાલી ને મોતિયાના ઝાડાને આંખથી ઉતારો ને હેઠું, હજી હમણાં અઢારમું બેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. કવિશ્રી મુકેશ દવે.